32 તારીખે હતા ને ખરે?
32 તારીખે.
વાઢો આજ, વાઢો. વાઢો ચાના અરે હગું છે ખબર તો ઓલી ટેગે ટેગે.
ટેગે ટેગે. બે ખીચા બસ. એટલે આ ખરેખર અન્યાય છે. ખરેખર મિત્રો, દુકાન માલિકને તમે બતાવો ભાઈને. હવે એમને તમે જ કોમેન્ટ કરીને કહેજો કે આવો અન્યાય થાય કોઈની જોડે.
બે
બે ખીચે હોવ છે, પ્રાઇઝ નહીં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી અમારા એક નવા વ્લોગની અંદર. કોમેડી ભર્યો વ્લોગ. બાપાના આજ તો બૂમ પડાવવાની છે. અને ખરેખર આજ તો વાંઢો જોતો શોપિંગ કરવા, શોપિંગ કરીને આવ્યો છે. કારણ કે તમને તો પહેલી તો મારી એક તો ભૂલ છે કે ભાઈ હું શોપિંગ કરવા હેડ્યો એટલે તમને કીધું નથી અને વિડીયો બનાવીને તમને આલ્યો નથી, બરાબર? એટલે આ વિડીયો થોડો પાછળથી કરી રહ્યો છું અને એ ભાગ અને આ ભાગ બધા બે બે જોડીને તમને બતાવું. બન્યા રહો વિડીયોમાં અને મોજ કરવાની છે હો, પાછા પડતા નહીં, બરાબર? અને બાપાના ખર્ચો પણ એટલો આવ્યો ને શોપિંગનો કે મને એમ થાય છે કે મારો બેટો વળી 100% 2 વર્ષ બીજા ભાગ ઉપર રહેવું પડશે, 100%. કારણ કે ટેગે ટેગે લાવવું હોય એટલે કંઈ હેજ વાત છે ભાઈ. બીજા ગામને ગોદરે જાવું એટલે વિચારવું પડે, બધું લઈને જવું પડે ધમધોકાર, ને કે પાછા તગડે બાપાના. તો લઈને આવ્યા છો. અને મારી બેટી આજની તો તમે જુઓ તો માંડવડિયું, માંડવે બેઠી બેઠી એક ઘણા ગાય. અને મને તો ઘણું બધું એટલું યાદ નથી, પણ ચિયાકની બીજાની જાનમાં થતો ને તાર મને આમ ચારક ચારકમાં કાન આલીને સાંભળતો, મને એવી ખબર પડતી કે ઓહ, આ તો માથા ભારી ગભરાય છે, બરાબર? તને કડલો નતો મળ્યો ને તને ફલાણું નહોતું મળ્યું ને શું લઈને આવ્યો ને મનાડા દેવો ને કલાડીના ટોંડા દેવો ને. એટલે આ મારું બધું છે ને, આ આપણને કીધું કોઈક મેણો મારી જાય એના કરતાં હેડો કીધું 2 વાર ભલે વધારે ભાગ ઉપર રહેવું પડે, પણ બખાઈને શોપિંગ કરી છે અને ફૂલ તૈયારી થઈ ગઈ છે. ટૂંક સમયમાં અમે જાન જોડા અને તમારે બધાને ખરેખર આવવાનું છે. અને ના આવી શકો ને તો બાપાને હું વિડીયો કરીને મેલીશ, બરાબર? એટલે વિડીયો પૂરેપૂરો જોતું, કારણ કે અમે તમને દેખાતી હશે પાછળ. ઘરેથી બાનું કરીને આવ્યો, કીધું નોહરો ઢોરા સારવા, અને અહીં આવીને સોટી ગયો વિડીયો બનાવવા. એટલે પાછળથી થોડો હળવે હળવે બોલો છો, કારણ કે તો ઉતાવળો અવાજ થાય ને તો ખરેખર બાપો ધોકો લઈને આવે અહીં અને આપણા ઊભા બૈડા ના પડે હો. બીકે ઘણી હોય છે જિંદગીમાં. મને એમ થાય છે કે હું બિયાવાનું ચાર બંધ કરીશ, પણ કોઈ દાડો ન થાય. હવે તો એમાં માથા ભારી ટેગે ટેગે આવે, બરાબર? અને હરખનો તો પારેય નથી. શોપિંગ થઈ ગઈ છે અને આપણા બાકી ડાસા મળી ગયો હો.
કારણ કે જોડવાના હતા, ઓલા નથી જોડાતા. અને ઓણ જે જે પૈણતા હશે એને બધાને ખબર હશે કે ખરેખર ચમચમ આધા મળે છે, કારણ કે રાયડિયા મેલો ખાઈ ગયો, વરિયાળીમાં મોદીઓ આવ્યો, બરાબર, અને ઉપરવાળો કમોસમી વરસાદ, એ શું કહેવરાય એને મને કાંઈ ખબર નહીં પડતી, ખોટી કોમેન્ટ ના કરતા, બરાબર. એમાં જે જે કરે છે એટલે બોલ બગાડતો જ જાય બધું. અને ઓણ તો ભાગ રાખવા હતો ને તો અહીંયા કાંક અમારે આટલો ઉપાડ દોશે ને તો બાપાના એરિયા પાછા પડે છે. એટલે હું તો હવે આધા ચમચમ મેળવ્યા છે ને મારો જીવ જાણે છે. બાકી પહેલાં શોપિંગ કરી જોઈ લ્યો તમે, હા ધુબાકા ઉડાડ્યા છે.
મિત્રો, ફાઇનલ તમે ઘણા બધા વિડીયો જોયું હશે, વાંઢો ફાઇનલ આજ લુગડાનું શોપિંગ કરવા અને લગ્નની તારીખ નક્કી થઈ ગઈ છે.
શોપિંગ કરવા માટે આવ્યો છું.
તો હવે
32 તારીખ છે,
32 તારીખે હતા ને થોડે.
32 તારીખે
તો હવે બીજો તમારા શું કે આપણે લગ્નનું સામાન તો ઘણો ખરો, ખાલી કપડાં જ બાકી છે, બીજો લઈ લીધો.
કપડાં જ બાકી રહ્યા છે, બાકીનું બધું ખરીદી થઈ ચૂકી છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને તમે બધા તૈયાર થઈ જાવ જાનમાં આવવા માટે.
અને તો હવે આપણે આગળનો કેમેરો કરો, કારણ કે અમે તો ઉઠ્યા ને એમાં મોઢા ધોયા વણા છે.
એ પણ હા, એટલે આ અત્યારે ડાસા સામું ના થતા.
એટલે તો આગળનો કેમેરો તમે આ તો અમે ત્યાં ફોન આટલા આડો રાખીને અમે આમ દેખાતા ને થોડાક વાંચું દેખાય.
અને કોમેન્ટ કરીને કહેજો કે આ કપડાં બીજા કેવા લાગે છે.
તો હે તમને બતાવું તો તાકો વાઢો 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 ચાના હારી હગું શું ખબર તો ટેગે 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 હારી તો મજા કરવાની છે.
ટેગે ટેગે, બરાબર.
અને
અને તમને બીજી ખબર હશે કે આફ્રિકાની અંદર છે ને કલર મારા જેવો હોય, અને વતા તમે જોતા હશો કે કપડાં અહીંયા પાસે આવા જ હોય, એટલે હું મેચિંગ કરવા માટે આવા કપડાં લ્યો છું. એટલે કોમેન્ટ ના કરતા કે આ વરવાઘા નથી એમ,
ના ના વારવા કાંઈ હવે લઈ લેવા
આ વરવાઘા જ માની લીધું, કારણ કે આફ્રિકામાં ચાલે છે.
નાઇટી એના છે ઉટાળું બીજું નહીં, મારા પૈસા એ નહીં લેવા છે, બે ખીસો ઓછા નથી. બસ
હવે મિત્રો ખાસ કરીને વાત એ છે કે અમે નાઇટી મૂલવી, હવે મારે આયા છે 4 ખીચા અને 200 રૂપિયા, એમને આયા 2 ખીચા અને તોય કે 200 રૂપિયા.
બસ તો એમ
એટલે આ ખરેખર અન્યાય છે. આ તો કહેવતમાં છે ને કે ઘેણું અને પૈણી તરવું બંનેનો ખર્ચો એક જેવો.
અને માતાના આજ આ ટેગે ટેગે લગભગ એટલું શોપિંગ કર્યું છે ને તે વાત જ ના બોલો.
એટલે કોમેન્ટમાં કહેજો આપણે શોપિંગ થઈ ગયું છે ભરપૂર.
તો અને 32 તારીખે હતા ને, 32 તારીખે ફાઇનલ આપણે ધાનમાં તૈયાર થયા હતા, આપણે લેવા આવ્યા હતા અને આપણે લુગડો લેવા છે.
અને 32 તારીખે દાન ચડે
પછી દુકાનવાળામાં ના પાડે, બે ખીસો ઓછો, એક રૂપિયો ઓછો ના લ્યો કે
એટલે. અને ખરેખર મિત્રો દુકાન માલિકને તમે બતાવો ભાઈને, હવે એમને તમે જ કોમેન્ટ કરીને કહેજો કે આવો અન્યાય થાય કોઈની જોડે, બે ખીચે હોવ છે પ્રાઇઝ નહીં, એ આવું થોડું હોય કે.
બે ખીસો બે.
ફાઇનલ આપણે શોપિંગ ચાલુ છે અને મોલની અંદર ગમે ત્યારે એની ટાઈમ તમારે પણ શોપિંગ કરવા હોય તો આવજો.
હવે અમારે એક્સ્ટ્રા ઘરના ખીચે લગાવવો પડશે. હવે અમારે એક્સ્ટ્રા ઘરના ખીચે લગાવવો પડશે, લઈ લીધી છે. બાકી બન્યા રહો વિડીયોમાં અને મોજ કરવાની છે.
પૈસા લાવો
એટલે પૈસા તમે નથી હાલતા?
તો મજા. હું છે ને આ લીધું તમે, મારા પૈસા આલવાના.
અરે મને ઘરેથી છેતરીને લાયા છે. મને કીધું કે વરરાજાને તૈયાર અમે કરશે અને માથે પૈસા મારા કરતા હતા.
અમારો ખર્ચો એને લેવાનો હોય તારી. અને આગળ આપણે ધોયો, આગળ ધોયો ને શોપિંગ કેટલા રૂપિયા થઈ ગયું.
અને હજી તો પાછી માથા ભારે પાર્ટી માગે રહ્યા. તમે જુઓ, વિચારો,
એટલે 32 તારીખે આવવાનું ભૂલતા ને, માત્ર મજા આવવાની છે. તો ફાઇનલ આમ તો પૈસા ઉડે તો પૈસા ટેકે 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 યાદ.
કાઉન્ટર
તો ફાઇનલ આખો બ્લોગ દો તો મજા આવશે.
આવી આવી ચેટલી જતી રહી છે.
તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો આમ કન્ટિન્યુ ચાલુ જોવાનો પૂરેપૂરો આનંદ લ્યો. અને અમે આજ શું કેમ લેવા શું કરવા આવ્યા હતા એ બધું લાસ્ટમાં છેલ્લા એન્ડમાં કહેવાના હતા, એટલે વિડીયો પૂરો એન્ડ સુધી જોજો.
અને શું શું સવારની ખરીદી કરવાની છે એની અમે રાતે બધી ગણતરી કરી, બેઠા બેઠા 4 વગાડ્યા છે. એટલે આંસુ કંઈ કામ કરતી નથી.
અને હજી શેરવાણી લેવાની છે આપણે, એ હજી હવે લેવા જવાની.
શેરવાણી બાકી
તો જોતા રહે તો મજા આવશે અને મજા કરાવવાની છે. અને બીજું કોઈ આપણે જીવનમાં જોવે જ નહીં.
બસ ટેગે ટેગે. તો શોપિંગ જેવી લાગી એ પણ કહો. પહેલી વાર ફર્સ્ટ તમારો ભાઈ હવે આજ તો આમ મૂડમાં ને હહે હર્યો, બરાબર. અને આંસુ તો વેસા હરી, કારણ કે રાતે પાણી હતું, હારી રાતે બાજરીમાં ચેરા કૂટ્યા છે. અને હવે આજ તો એમ થાય છે કે પાદરો ખાધા વગર હુઈ દઉં, પણ ઊંઘ તો શણે આવે, કારણ કે હરખ હોય એટલે ઊંઘ તો ટુકડી ના આવે ને. અને શોપિંગ કરી 50-50 રૂપિયાવાળા ટી શર્ટ લાવ્યા છે, વિડીયો બનાવવા સારું કરી, બરાબર. અને બીજું ખરેખર આમ બાકી છે જિંદગીમાં મોજ હો, બરાબર. પણ એ જેને તેને જોડવાની હશે ને એને ખબર પડશે કેવી મોજ થાય. હમણે પરણીને તો આવશે રા, અને પછી એ શેરી બંધ કરે તાર મેળવે, કારણ કે અહીંયા વેપારી એ વધાવશે ને એટલે. અને એ શેરીએ તો નીકળવાનું બંધ કરશે તો માજાનું બીજે ફેરે અટકાઈ રહ્યો. બીજે ફેરે એટલે કંઈ મારે નથી લાવવું એની બીજે ફેરે. તમે તો પાછા હોધો સમજો કરો, બરાબર. પણ બીજું એમ કે ગમે તે કરી તો આપણે અવસર તો નાના મોટો ગમે ત્યારે આવે જ, એટલે ગમે ત્યારે પછી વેપારીથી ના બગાડવું કોઈ દાડો. એટલે આવું કોઈ કરતા હોય કરતા ને કે ઓય વ્યવહાર કર્યો હોય ને પછી આપણે બીજી શેરી બદલાઈ નાખો, આવું ના કરતા. હામી તાતી આઈડિયા દાદુ કોઈ બેટો બાથી થવાનો નથી બાપાના લ્યો. અને બાથી થાય ને તો બાપાના બૂથમાં બે નાસી જવાની કે વિયાદું જે લઈ લીધી, બાકી પાવર શેનો કરે? આવું કરતા ને કરતા, બરાબર. અને મારી અમુક અમુક સલાહ લેતા એની પાસે.
એટલે આજનો વીડિયો શોપિંગ માટેનો હતો, એટલે વીડિયો કંઈ આપણે લાંબો નથી કરતા, આજ તો ટૂંકમાં પટાઈ ગયા. ચલો તાર મળીશું ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપજો આ વાંઢાને. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.